નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર અને હું છું તમારી સાથે પ્રેરણા. સમાચારોની શરૂઆત કરીએ તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઉબડખાબડ રસ્તાને લઈને આમ આદમી પાર્ટી દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. ધોરાજી નગર પ્રાથમિક અને આરએનબી વિભાગ હસ્તકના અનેક રસ્તાઓ બિસ્માર છે. તંત્ર દ્વારા રોડ રસ્તા રિપેર કરવાની કામગીરી ન કરતા લોકો હેરાન થઈ રહ્યા છે. સ્થાનિકોની પડતી હાલાકી મુદ્દે તંત્રને જગાડવા આમ આદમી પાર્ટીનો અનોખો પ્રયાસ જોવા મળ્યો છે. રસ્તા પર નીકળતા વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. એકસો આઠ એમ્બ્યુલન્સ જેવા ઇમરજન્સી વાહન પણ નીકળી શકતા નથી. આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા તંત્રને જગાડવા માટે અનોખો પ્રયાસ કરાયો છે. રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી અને લોકોને જાગૃત કર્યા છે. રસ્તામાં પડેલા ખાડાઓમાં ફૂલ પધરાવી અને સૂત્રોચ્ચાર કરી અને તંત્રને જગાડવા પ્રયાસ કર્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા નવતર પ્રયોગ કરી અને તંત્રને જગાડવા પ્રયાસ કરાયો છે.
ધોરાજીથી ઠેઠ નરિયા કોલાનીની ઓલી બાજુ લગણ ભયંકરમાં ભયંકર પરિસ્થિતિ છે. વાહનોવાળાને આટલો રસ્તો કાપવામાં ઓછામાં ઓછી અડધીથી પોણી કલાક લાગી જાય અને કાંઈક ને કાંઈક ભાંગતૂટ થઈ જાય. બીમાર જે માણસો છે એને કોઈ સુવિધા નથી તે વાહનની બીજી ગામડાઓમાં, અને વાહનો અહીંયા કને છકડામાં કે આવા સાધનોની અંદર લેવા પડે તો એ પરિસ્થિતિ માણસ અડધે વચારે બીમાર વધારે પડતા થઈ જાય. દવાખાને પહોંચી તો પરિસ્થિતિ ગંભીર થઈ જાય. કોઈને તકલીફો થઈ ગઈ, આ રસ્તાની અંદર ડોકની તકલીફ થઈ ગઈ છે, કમરની તકલીફ થઈ ગઈ છે. માંગ છે આ રસ્તો વ્યવસ્થિત કરે અને સુધરાય. આ રસ્તાને ફેરે ફેરે ખાડા જરીક આમ બુરી અને કાંકરા નાખે છે, અને આ કાંકરા નાખે એટલે માણસો આની અંદર સ્લીપ થાય, ગાડી પડે અને પડે એટલે હાથ પગ ભાંગી જાય. ચોમાસાની અંદર તો આવી પરિસ્થિતિ દર વર્ષે હોય છે.
ચૂંટણી સમયે બહારથી ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા નેતાઓ આવીને જનતાને મત ખેંચી જવા માટેથી ખોટી વાતો, ખોટા ભ્રમમાં ફેલાવેલ છે અને પેરિસ જેવા રસ્તા બનાવવાના પોકળ દાવાઓ કરેલ છે. આજે ધોરાજીની પ્રજા ખાડાવાળા રોડથી પીલાઈ રહી છે. આજે ધોરાજીના તમામ નગરપાલિકા હસ્તકના તેમજ આરએનબી હસ્તકના રોડ રસ્તાઓની હાલત અત્યંત કફોડી છે. ખૂબ જ ખાડા ખબડાવાળા રોડ છે. લોકોની વાહનો ચલાવતા કમર તૂટી જાય એટલી હદે ખરાબ રોડ રસ્તાઓ છે. આજરોજ અમારા દ્વારા આમ ધોરાજી શહેર આમ આદમી પાર્ટી દ્વારા તંત્રને જગાડવા માટેથી આજરોજ ધોરાજીની જનતાને પેરિસ જેવા રોડ રસ્તાની અંદર સ્વાગત કરવા માટે તેમજ ધોરાજીની જનતા જે આ ખરાબ રોડ રસ્તાઓની હાલત સહન કરી રહી છે તેને જગાડવા માટેથી અમે આજરોજ લોકોને ગુલાબ આપીને, ગુલાબ પુષ્પ વર્ષા કરીને તંત્રને ઢંઢોળવાનો પ્રયત્ન કરેલ છે.
અત્યારે ધોરાજીના ઉપલેટા રોડ ઉપર આમ આદમી પાર્ટી દ્વારા ફૂલ આપી અને રાહદારીઓનું સન્માન કરે. ધોરાજી શહેરના આ વિસ્તારમાં ખેતી આવેલી છે, રેસિડેન્ટ વિસ્તાર આવેલો છે. આ રસ્તા, રોડ રસ્તા પાસ થઈ જાય છે. ભાજપ કોંગ્રેસની સરકાર છેલ્લા ત્રીસ વર્ષ થયા. સમય આવે, ચૂંટણી આવે ત્યારે તાણે દેખાય છે. લોકો રાહદારીઓનું ક્યાંય હાલતું નથી, હાલવા માટે સારા રસ્તા નથી. ટેક્સ ઉઘરાવવામાં બધા હુરાપુરા છે અને ભ્રષ્ટાચાર કરવામાં દરેક લોકો હવ હવ મળીને બાટી ભાગ બટાઈ માટે લડે છે. ધોરાજી રસ્તાઓની હાલત ખરાબ છે, ધોરાજીના પબ્લિકની હાલત ખરાબ છે.
રસ્તાઓની હાલત કેવી છે?
હવે તો લોકોએ જાગવું પડે. લોકો જાગે ને આ લોકોને કંઈક સમજાવે, સદબુદ્ધિ આપે એવી અમારી આશા છે.
કેવા ખાડાઓ છે રસ્તાઓ?
ખાડામાં હલાતું જ નથી એ કોઈ રસ્તામાં. ધોરાજીની ચારે ગામમાં એવા ખાડા અને ધોરાજી બારે એવા ખાડા. આખી ખાડા નગરી થઈ ગઈ હવે ધોરાજી. આવું બોર્ડર સ્ટેટનું ગામ આવું ન હોય કોઈ દી.
આમ આદમી પાર્ટી ધોરાજી શહેર દ્વારા ધોરાજી શહેરના વિવિધ માર્ગો આરએનબી ના હોય, ધોરાજી નગરપાલિકાની હસ્તકના હોય, એની બિસ્માર હાલત છે. ત્યારે અમે ધોરાજી શહેરના લોકોની સહનશીલતાને દાદ આપીએ છીએ, સલામ કરીએ છીએ. કેમ કે આજે સરપંચથી લગાડીને સંસદ સુધી ભ્રષ્ટ ભાજપની સરકાર છે. ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, છતાં ધોરાજી શહેરના વિવિધ રોડ રસ્તા એટલે કે ખાડા નગરી બની ગઈ હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. લોકોને આર્થિક અને શારીરિક નુકસાન પહોંચી રહ્યા છે, છાસવારે અકસ્માત થઈ રહ્યા છે, લોકોને શારીરિક ઈજાઓ પહોંચી રહી છે. છતાં ચૂંટાયેલા સંસદ સભ્ય જે એક કેન્દ્રીય મંત્રી છે, તો કેન્દ્રીય મંત્રીના કેબિનેટના મંત્રીના આવી વિસ્તારની આવી પરિસ્થિતિ હોય તો બાકીના ગુજરાતની પરિસ્થિતિ કેવી હશે તે પણ એક મોટો પ્રશ્ન છે. અથવા ચૂંટાયેલા ધારાસભ્યો હોય, બધા લોકો મૂંગા મોઢે જોઈ રહ્યા છે અને ધોરાજીની પ્રજા ખૂબ તકલીફ વેઠી રહી છે, આર્થિક અને શારીરિક નુકસાન ભોગવી રહી છે.
આજે શું કાર્યક્રમ યોજાયો?
આજે કાર્યક્રમ એક જ કર્યું છે કે અહીંથી ચાલનારા રાહદારીઓ, વાહન ચાલકોનું અમે પુષ્પવર્ષા કરી એનું સન્માન કર્યું છે. કેમ કે આવી કપરી પરિસ્થિતિની અંદર પણ મૂંગા મોઢે ન બોલો ન બોલી બોલી નથી રહ્યા અને તકલીફો સહન કરી રહ્યા છે, એટલે એમને પણ સલામ કરીએ છીએ અને એની સહનશીલતા માટે.